નમસ્કાર મિત્રો મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે જય માતાજી દર્શક મિત્રો આજનો માણસ સુખ શાંતિ પાછળ આપ તેમ સુખની શોધમાં ભટકતો હોય છે માણસને સુખ જ જોઈએ છે ધન જોઈએ છે રૂપિયા જોઈએ છે સારું જીવન જીવવા માટે માણસ કેટ કેટલા પ્રયત્નો કરે છે કોઈ વ્યક્તિને દુઃખ જોઈતું જ નથી દુઃખનો સામનો કરવાની શક્તિ જોઈતી નથી કોઈ પણ મુશ્કેલી આવે તો એને કઈ રીતે હલ કરવું કેવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવું એનો કોઈને રસ્તો ચડતો નથી દરેકને સુખદ સુખ રૂપિયો માયા મિલકત મોહ આ બધું વ્યક્તિ વ્યાધિ ઉપાધિમાં ઘેરાયેલો માણસ સુખને શોધતો હોય છે એટલા માટે દરેક વ્યક્તિને દરેક માણસને સુખ જોઈતું હોય અને સુખ સમૃદ્ધિ ધન દોલત માયા મિલકતનો પ્રાપ્તિ કરવી હોય તો તમે રોજ રાતે એ પહેલાં કુળદેવી માટે આટલી જરૂર પ્રાર્થના કરવાની છે મિત્રો કોઈ દિવસ તડકા વગર છાયડો આવતો નથી દુઃખ વગર સુખ મળતું નથી કર્મો કરેલા આપણને ભોગવવા પડે છે તમે જેટલી મહેનત કરો છો એટલું ફળ તમને મળે છે વધારાનું ભગવાન સ્વયં પોતે પણ આવે તો પણ તમને મળતું નથી એક વાત હું તમને જણાવું કે તમે જે કરો છો એ તમારું કર્મ છે ફળ આપવું એ કુળદેવી માના હાથની વાત છે ભગવાનના હાથની વાત છે જેવો તમારો સર્વનિષ્ઠ એટલે કે સેવાવાળો ભાવ હશે સદ્ગુણી ભાવ હશે પરોપકારી ભાવ હશે તો ઓટોમેટિક તમને મા ભગવતી કુળદેવીમાં તમારા ઉપર રાજી થશે જો તમારા સ્વાર્થવાળો ભાવ હશે તો તમને એટલું જ મળશે ભલે મહેનત કરતા હોય તો તમારો જે પરિવાર છે એમના ભાગ્યનું છે તમારા ભાગ્યનું છે એટલું જ મળશે પણ જો તમે વધારે ધન મેળવવા માંગતા હોય વધારે રૂપિયો કમાવા માંગતા હો સુખ સુખી જીવન જીવવા માંગતા હોય તો કુળદેવી માને પ્રાર્થના કરવી પડશે અને પ્રાર્થના કરવાથી પણ ન મળે પણ એ પ્રમાણે આપણે મહેનત મજૂરી પરિશ્રમ કરવો પડે માતાજી તમને સંકેત આપે સારો રસ્તો બતાવે એમના આશીર્વાદથી તમને મહેનત કરી અને અઢળક રૂપિયો કમાવી શકો છો એવી તમને માતાજી તમારા અંદર કોઈ દિવ્ય શક્તિ ચમત્કાર પેદા કરે તમારા જે વિચાર છે એ શુભ વિચારો આવે એનાથી તમે સારી ધંધાની પ્રગતિ કરી શકો અને સુખ મેળવી શકો તો મિત્રો આપણે એવું કંઈક કાર્ય કરીએ કે જેનાથી આપણે આવનારી પેઢીને પણ દુઃખી જોવાનો વારો ન આવે એટલે કે શિક્ષણ આપીએ કોઈ સારા વિચારો આપીએ અને બાળકને ભણાવીએ ગણાવીએ અને હોશિયાર બનાવીને નોકરી ધંધે લગાડીએ બીજું કે આપણા કર્મ ઉપર આધાર હોય ધારો કે બાપ દાદાની મિલકત હોય તો દીકરો ભોગવતો હોય છે ધારો કે કોઈ બાપ કરોડપતિ હોય અને એના ઘરે દીકરાનો જન્મ થાય તો એને જન્મ અનુસાર ફળ મળ્યું કારણ કે બાપની મિલકત છે અને દીકરાનું ઓટોમેટિક રીતે સુખ ભોગવવા મળે છે કરોડપતિ બાપના ઘરે દીકરાનો જન્મ થાય તો એને તો કશું કમાવાની જરૂર રહેતી નથી પણ એવું નથી મિત્રો એ બાપનો કમાયેલો છે દીકરો ભોગવે છે પણ જ્યારે સમય પૂરો થાય જ્યારે બાપનો સમય પૂરો થાય અને દીકરા પર જ્યારે જવાબદારી આવે ત્યારે એ મિલકત દીકરાને કઈ રીતે સાચવવી અને કઈ રીતે આગળ વધારવી એ દીકરા પર ડિપેન્ડ કરે છે જો દીકરો આડા રસ્તે વેઠવી નાખે તો એના જીવનમાં દુઃખ આવે છે અને જો એ પ્રોપર્ટીને મિલકતને સારી રીતે જગ્યાએ વધારે ધંધાનો વિકાસ કરે તો એ મિલકતને વાપરી શકે છે અને પોતાનું જીવન સુધારી શકે અને બાપના નામને પણ ઉજાગર કરી શકીએ તો દર્શક મિત્રો હવે આપણે એક વાતનો ખ્યાલ રાખવાનો છે કે જો ગરીબના ઘરે જન્મ થાય તો જેવા બાપ હતા એવા જ બેટા હોય દરેક સમાજમાં દરેક વર્ણમાં દરેક માણસે જેવા ગુણો હોય એવા જ દીકરાના ગુણ આવે છે પણ જો બાપ કરતા બેટો સવાયો થાય એવી ઈચ્છા એક મા બાપ અને ગુરુ રાખે છે એટલા માટે આપણે એવા કાર્યો કરવા જોઈએ કે આપણી આવનારી પેઢી સુખી થાય અને કોઈ જોડે હાથ લાંબો કરવો પડે નહીં તો આપણે આપણા કુળદેવીમાં જે બી હોય એમને તમે માનતા હોય એમને તમે રોજ રાતે સુવો તે પહેલાં એમને વિનંતી કરવાની છે અરજી કરવાની છે પ્રાર્થના કરવાની છે કે હે માં અમારા જેટલા પણ દુઃખો હોય અમારી જેટલી કંઈ ભૂલ અમને માફ કર મિત્રો માને આપણે કગ કારણ વગર કરી રાજી કરવા માટે રોજ રાતે તમે ઊંઘો એ પહેલાં માને તમારી વિનંતી અરજી કરવાની છે હેમાં અમારા જેટલા ગુનાઓ થયા હોય ભૂલો થઈ હોય તે અમને માફ કરજો અને અમારી આવનારી પેઢી અને અમારો આવનારો સમય તું સારો મેળવ જેના થકી અમારો ધંધો સારો ચાલે અમારો વેપાર સારો ચાલે અમારા ઘરમાંથી કંકાસને દૂર કર અને શુદ્ધ વાતાવરણ ઊભું કર હે મા કુળદેવી માં અમારા ઘરમાં તું આવીને વાસ કર અને બધાને સદ્બુદ્ધિ પ્રદાન કર જેનાથી રિદ્ધિ સિદ્ધિ આપણા ઘરમાં વાસ કરે મા લક્ષ્મીનો વાસ થાય અને મા કુળદેવીની કૃપા થાય મા ભગવતીની કૃપા થાય એટલે તમારા જીવનમાં અજવાળું અજવાળું અને અજવાળું સવાઈ જાય છે મિત્રો એટલા માટે કુળદેવીને રોજ તેવો અગરબત્તી બની શકે તો કોઈ ગરીબને અથવા કોઈ સાધુ સંતને જમાડવા જોઈએ દર્શક મિત્રો આવું બધું કરવાથી તમારા કર્મો સત્કર્મો બંને અને નિસ્વાર્થ તમારી સેવાભાવ પૂજા હોય તો તમે ચોક્કસ ચોક્કસપણે માને રાજી અને તમારા જીવનને તમે ધન્ય બનાવી શકો છો એટલા માટે રોજ રાત્રે સૂતા પહેલાં માને કુળદેવી માને યાદ કરીને સૂવું જોઈએ અને સવારનો દીવો દિવસ ઉગે એ પહેલાં તમારા જીવનમાં સોનાનો સૂરજ ઉગે એવી માની કૃપા થાય એવી ભગવાનની કૃપા થાય તો તમારું જીવન ધન્ય બની જાય છે જય માતાજી ધન્યવાદ મિત્રો અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો તેમજ કમેન્ટ બોક્સમાં તમારી માનું નામ જરૂર લખી દેજો ધન્યવાદ મિત્રો